નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન માર્ટમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઉંમર વધવું અને વૃદ્ધત્વ એ એક કુદરતી પ્રક્રિયા છે, જેને આપણે રોકી શકતા નથી. જેમ જેમ સમય જાય છે તેમ તેમ આપણી ઉંમર વધવા લાગે છે. તેની સાથે જ આપણા શરીરમાં ઘણા બધા ફેરફારો જોવા મળતા હોય છે, જેની અસર સમય જતાં શરીર પર દેખાવા લાગે છે. મિત્રો, જેમ જેમ આપણી ઉંમર વધે છે તેમ શરીર પર અને ચહેરા પર કરચલીઓ દેખાવા લાગે છે અને તેને આપણે કહીએ છીએ કે હવે આ ઘડપણનું લાયસન્સ આવી ગયું છે, એટલે કે વૃદ્ધત્વની નિશાની છે. જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે અને આપણા વૃદ્ધ થતા જઈએ છીએ તેમ તેમ શરીરની ઇલાસ્ટિન, કોલેજિન અને પ્રોટીન ઉત્પન્ન કરવાની ક્ષમતા ઘટતી જાય છે, જેના કારણે આપણી ત્વચા એટલે કે ચામડી પાતળી બનતી જાય છે. મિત્રો, શું તમે જાણો છો કે ઘણા લોકોની ત્વચા પહેલેથી જ એટલી સંવેદનશીલ હોય છે કે નાની ઉંમરથી જ તેમના ચહેરા પર અથવા તો શરીર પર કરચલીઓ જોવા મળતી હોય છે. આજના યુગમાં જો આપણે વાત કરીએ તો મેકઅપ એ દરેકની આવશ્યકતા બની ગઈ છે. પાર્ટી હોય કે લગ્ન હોય, ઓફિસે જવાનું હોય કે બહાર જવાનું હોય, તો મહિલાઓ મેકઅપનો ઉપયોગ કરી પોતાને સુંદર બનાવી લેતી હોય છે. પણ આ બધી વસ્તુઓ માત્ર મેકઅપ સુધી સીમિત છે, જે ધોઈ નાખવામાં આવે તો તે સુંદરતા ત્યાં જ ઢળી જતી હોય છે. મિત્રો, શરીરની ચામડીને કોમળ અને ફ્રેશ રાખવા માટે તેની કાળજી લેવી ખૂબ જ જરૂરી છે, પરંતુ આ વ્યસ્ત જીવનમાં દરેક વ્યક્તિઓ માટે તેની કાળજી લેવી શક્ય નથી હોતી અને ત્વચા માટે પાર્લરમાં કલાકો બેસવું પડે. અને જો તમે તમારી ત્વચાને દરરોજ માટે 15 મિનિટ આપો તો તમે તમારી આદતો પ્રમાણે ત્વચાની ઉંમરને અડધી કરી શકો છો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કલાકો પાર્લરમાં બેસવું અને વળી પાર્લરનો ખર્ચ એ દરેક માટે શક્ય નથી. તો શું કરવું જોઈએ આપણે આપણી ત્વચાને યુવાન રાખવા માટે? તો આપણે ફક્ત રોજ 15 મિનિટ આપણી ત્વચાને આપીએ અને ત્વચાની કાળજી લઈએ તો આપણે હંમેશા માટે નહીં તો થોડા સમય માટે તો યુવાન રહી જ શકીએ છીએ. હવે સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે કરચલીઓ થવાના કયા કારણો હોઈ શકે, જેમ કે વધુ પડતા ટેન્શનમાં રહેવું, કોસ્મેટિક પ્રોડક્ટ્સનો વધુ પડતો ઉપયોગ કરવો, ધૂમ્રપાન કરવો, પ્રદૂષણ અને સૂર્યના હાનિકારક કિરણો અને વિટામિન ડીની ઉણપ, આ બધા કારણોને કારણે ત્વચામાં કરચલીઓ પડવાનું પ્રમાણ વધારે થાય છે. શરીરની સાથે તો આપણી ત્વચા ઢીલી થવા લાગે છે અને કરચલીઓ પડે છે, પરંતુ ઘણા લોકોને નાની ઉંમરે પણ આ તકલીફ જોવા મળતી હોય છે. જે આજના ઉપાયોમાં આપણે જાણીશું કે શરીર પર અને ત્વચા પરની કરચલીઓ કેવી રીતે દૂર કરી શકાય. જો નાની ઉંમરે ત્વચા પર કરચલીઓ આવી ગઈ હોય અથવા ઉંમરના કારણે શરીર પર કરચલીઓ આવી ગઈ હોય તો તેને નિયંત્રણમાં લાવવા માટે આપણે થોડા ઘરેલું ઉપાયો વિશે જાણીએ.
સૂર્યના હાનિકારક કિરણો સીધા આપણી ચામડીના સંપર્કમાં ન આવે તે માટે બહાર જતી વખતે હંમેશા સનસ્ક્રીન લોશનનો ઉપયોગ કરવો જોઈએ. સનસ્ક્રીન ત્વચા પર સુરક્ષાનું કામ કરે છે. તેને લગાડવાથી ત્વચાને સૂર્યના કિરણો વધારે પડતા નુકસાન નથી કરી શકતા અને આપણી ત્વચા એકદમ સ્વસ્થ રહે છે. સનસ્ક્રીન લગાડવા સિવાય જો વાત કરીએ તો મોઇશ્ચરાઇઝર લગાડવાથી પણ ત્વચા હાઇડ્રેટ રહે છે. ઘણીવાર શુષ્ક ત્વચાને કારણે ચહેરા અને શરીર પર કરચલીઓ દેખાય છે. જો તમે નિયમિત રીતે મોઇશ્ચરાઇઝર લોશનનો ઉપયોગ કરો છો તો આ કરચલીઓનું પ્રમાણ ઘટવા લાગે છે. કરચલીઓ થવાનું મુખ્ય કારણ શરીરમાં ડિહાઇડ્રેશનની સમસ્યા હોઈ શકે છે. જો આ સમસ્યાને દૂર કરવા માટે વધુને વધુ પાણી પીવામાં આવે તો આ સમસ્યા દૂર થઈ શકે છે. એટલે મિત્રો, આપણે એક દિવસમાં વધુમાં વધુ 10થી 12 ગ્લાસ પાણી પીવું જ જોઈએ. વળી ધૂમ્રપાનથી શરીરમાં ઘણી બધી આડઅસર થતી હોય છે. ધૂમ્રપાન કરવાથી ત્વચાને પણ નુકસાન થતું હોય છે. નાની ઉંમરે વધુ પડતું ધૂમ્રપાન તમને સમય કરતાં પહેલાં વૃદ્ધ બનાવી દે છે, એટલે ધૂમ્રપાન કરવાનું સદંતર બંધ કરી દેવું જોઈએ. ત્વચા પરની કરચલીઓ દૂર કરવા માટે જો કોઈ સારો અને સરળ ઉપાય હોય તો એ એ છે કે આહારમાં સુધારો કરવો જોઈએ. જેમ કે મલ્ટીવિટામિન્સવાળા ખોરાક અને પોષક તત્વોવાળા આહારનું સેવન કરવું જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજી, લીલા શાકભાજી અને ફળોનો ઉપયોગ વધારેમાં વધારે તમારા આહારમાં કરવો જોઈએ. દરરોજ 8 કલાકની પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે તથા કૃત્રિમ સુગંધ ધરાવતી ક્રીમ લગાડવાનું ટાળવું જોઈએ. તમારી ત્વચાને દિવસમાં 2 વાર સાબુના બદલે તમે સાદા પાણીથી પણ ધોઈ શકો છો. જો આટલી સંભાળ લેવામાં આવે તો ત્વચાને સુંદર અને કોમળ બનાવી શકાય છે અને સમય પહેલાં પોતાને વૃદ્ધ થતાં અટકાવી શકાય છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, તેથી આવનાર તમામ નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળી રહે. આશા રાખું છું કે તમને આ માહિતી જરૂરથી ગમી હશે. કમેન્ટમાં તમારી કમેન્ટ અવશ્ય લખીને જણાવશો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.